ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 19, કલમ 23થી 30. પછી ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે ધનવાન માણસને ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું મુશ્કેલ થઈ પડશે. હું તમને ફરીથી કહું છું કે સોયના નાકામાંથી ઊંટને પસાર થવું સહેલું છે, પણ ઈશ્વરના રાજ્યમાં ધનવાનને દાખલ થવું મુશ્કેલ છે. આ સાંભળીને તેમના શિષ્યોના અચંબાનો કોઈ પાર ન રહ્યો. તેઓ પૂછવા લાગ્યા, તો પછી ઉદ્ધાર કોણ પામશે? ઈસુએ તેમની ઉપર નજર ઠેરવી કહ્યું, માણસ માટે તો એ અશક્ય છે, પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે. ત્યારે પિતર બોલી ઉઠ્યો, જુઓ, અમે સર્વસ્વનો ત્યાગ કરીને આપની પાછળ આવ્યા છીએ, એના બદલામાં અમને શું મળશે? ત્યારે ઈસુએ કહ્યું, હું તમને સાચું કહું છું કે નવસર્જન વખતે માનવપુત્ર પોતાના વૈભવભર્યા સિંહાસન ઉપર બેસશે ત્યારે મારે પગલે ચાલનારા તમે પણ 12 સિંહાસન ઉપર ઇઝરાયેલના 12 વંશોના શાસક તરીકે બેસશો. અને જેણે જેણે મારા નામને ખાતર ઘરબાર, ભાઈ બહેન, મા બાપ કે છૈયા છોકરાનો અથવા ખેતર જમીનનો ત્યાગ કર્યો હશે તેમને 100 ગણું પાછું મળશે અને તેઓ શાશ્વત જીવન પ્રાપ્ત કરશે. પણ ઘણા જે પહેલાં છે તે છેલ્લા થશે અને છેલ્લા છે તે પહેલાં થશે. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે. આજના શાસ્ત્રપાઠના વચનના 30મી કલમમાં પ્રભુ કહે છે કે જે પહેલાં છે તે છેલ્લા થશે અને જે છેલ્લા છે તે પહેલાં થશે. આ વચન, આ કલમ દ્વારા પ્રભુ આપણને એમની પાસે બોલાવે છે કે જ્યારે આપણાથી આપણા જીવનમાં ઘણી એવી નાની મોટી ભૂલ થઈ જાય છે, ઘણા એવા નાના મોટા જાણ અજાણથી પાપ થઈ જાય છે, ત્યારે આપણે વિચારીએ છીએ કે પ્રભુ આપણને માફ કરશે કે નહીં, પ્રભુ આપણને પ્રેમ કરશે કે નહીં. ત્યારે પ્રભુ આપણને પસ્તાવો કરવા માટે કહે છે કે જેમ જ્યારે 99 ખોવાયેલા ઘેટાને છોડીને પ્રભુ એ ખોવાયેલા ઘેટાની પાછળ પાછળ જાય છે, તેમ આપણે પણ જ્યારે પસ્તાવો કરીશું, પ્રભુ તરફ પાછા વળીશું, માફી માંગીશું, ત્યારે પ્રભુ ફરીથી એ પ્રેમ, એમની કૃપાઓ અને એમના આશીર્વાદો આપણી પણ વરસાવશે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.